હે ડોશી, આપણે એકનો એક છોકરો છે, એ આપણાથી અલગ રહે.
હેડો હા, આપણે ઈ તો એકનો એક છોકરો હતો ને, એમાં ઈ આપણે મોઢે ચડાવ્યો, એમાં ઈ જુઓ રહે છે.
હા. ડોશી, જુઓ તો ભલે છો પણ ઓટો મારવા નથી આવતો કદી.
બચારો ચોક કોમે જાતો હશે એટલે નથી આવતો, નકર આયા વગર તો રોત નહીં કરે એમ.
એને પણ કદી આપણી યાદ નહીં આવતી હોય.
યાદ તો ઘણોય કરતો હશે પણ બાપડાને વેળા જ નહીં મળતી હોય ને.
આવું આવું કરીને તું જ એને મોઢા ચડાવે છે.
મોઢે ના ચડાવો તો શું કરું, એક ને એક વસ્તાર છે.
એકનો એક હોય ને એને હળિયાવવું પડે તો જ બોધરો રહે.
બચારાને કદી એ હળિયાય નથી ને હવે આપણે હળિયા આવો તો એને ખોટો કેટલો લાગે જુઆ તારાને બચારાને.
ડોશી, તું કે કે ના કે એને કોક બાયડી ચાવી ભરતી છે.
હમ
દાગીના બાગીના બધુંય વેચીને ખાઈ રહ્યા છે. હવે શું કરશે? મારે આ મહિને બે લાખની જરૂર છે. ડુસીન ડુહાનું ઘર છે આપણો ને, એના ઉપર લોન કરાવે. હા, વાહનનું કાઢશે બોનું, લોન કરાવે છે ઘર ઉપર. ડુહાને ડુસીન કોઈ ખબર પડવાની નથી. કાગળ તૈયાર પડ્યા, હાડો હું લઈને જાઉં.
આપણે જીજો આયો,
શું છે?
આપણે જીજો આયો.
જોવા જોવા ચેવા રોવા છે. પેલા તો બાપડાને જુવા કરાયો છે.
ભાઈ, આટલો ઘણો મારા કાકો શું કહે છે? ઓભળ પેલો. કાકા
આયો. ચમ ભયા આટલા દાડા ચમ મરી ગયા હતા?
કાકા વેલા નથી.
ભયા, વેલા તો આખા દેહને ન હોય પણ મા બાપ માટે વેલા લેવી પડે.
યાદ તો આવે ને બટી, તને પતરા પૂરી પૂરીને લીધો છે.
જુઓ, યાદ આવતી હતી કે નથી આવતી? બાકી અત્યારે હું આવ્યો રહો.
દીકરા તારાથી વધારે મારે શું છે?
હજી મને મહિનો વેળા નથી મળવાની. આ તો મને વાહન મળે છે ને એટલે તમારે સહી દૂતી હતી એટલે આવ્યો છું, નકર નહીં મળે મને વાહન.
હા
ભયા, વાહન તો તને મળે ને તું જુવા જારો છે, અમારા ડુસીને શું લેવા ગયા?
અરે કાકા, ઓફિસે એવું સાબિત કરવાનું છે કે તમે મારા મા બાપ છો એટલે સહી કરવી પડે.
એવું થાતું હોય ને તને વાહન મળતો તમે બે રાજી રે.
હાડો તો ઓફિસે.
હાડો હાડો.
લો સાહેબ, સહી કરાવી તમે.
તમારે લોન ચૌદ દાડા પાસ થઈ જશે, રાજી છો ને?
ઓ સાહેબ, હું શું કહો, લોન નું નામ મતલબ હું તમને પાંચ હજાર રૂપિયા આલશો એમ કહો કે વાહન મળે છે એનું ફોર્મ છે.
સાહેબ, અમે બાપુ સહી કરાવો ભાઈ.
હા, સહી કર દો આપી.
પેન તો લાવો.
લો સાહેબ.
મારો બેટો પંદર દાડા પહેલા છોકરા સહી કરાવી હતી, વાહણ મળ્યા કે નહીં? લાવો ફોન કરો અત્યારે તો.
ઓહો, લોન નો મેસેજ આવ્યો, પંદર દાડે લોન પાસ છી છે. ઓહ, મારા કાકાનો ફોન, તો ખબર તો નથી પડી ગઈ ને મારા કાકાને લોન ની. લો ફોન ઉપાડવા છે.
હલો બટી, વાહણ મળ્યા કે નહીં?
હોવે કાકા, અત્યારે સો સુધી વાહન મળશે રા. એ હા.
રોમા મગનાનું ઘર ચિયું?
મગનો રે આ મો ને રોમા રોમાન ઘરે
તો રોમે ઘર ઉપર લોન લીધી છે, ત્રણ મહિના થઈ જાય, હપ્તા ભર્યા નથી.
છે ને લોન?
ઘર ઉપર લોન લીધી,
તો તમે કેમ મારે ઘરે આવ્યા? રો રોમાન ઘરે.
પણ આમાં તમારા અંડુખા છે ને, તમારા ઘર ઉપર લોન લીધી છે. તમારા તો અંડુખા બોલે આમાં.
મને તો કોઈ ખબર નથી આમાં.
અરે લીધી છે, તમે પૂછો તમારા છોકરા. કરો ફોન, કરો છોકરા.
આ તો સાહેબ ફોન ઉપાડતો નથી.
મગના ભાઈ જેવા.
સાહેબ તમારે ભેટીઓ ઉધી નથી આવવાનો, મારા ઉધી રહો.
અરે પણ લખવું તો પડે ને, હું આવ્યો છું એમ. આ ઘર લોક કરવા અત્યારે અત્યારે પૈસા કરી આલવા પડશે. આ પૈસા નહીં કરી ઘર લોક થશે. બોલો, ફોન કરો પેલો છોકરાને ફોન કરો, તમે ફેરથી કરો.
સાહેબ ફોન આ ઉપાડતો જ નથી. અરે સાહેબ હું ગરીબ માણસ.
અરે પગે મત પડ, હવે પગે મત પડો તમે. આવે લોન ભરાવા રેડી ને તમે તાર છૂટા ભાઈ.
લે શું છે મગના કાકા?
આ લોન વાળા સાહેબ આયા છે.
ઓરે ભાઈ, ભાઈ શાની લોન કરે તમે?
હોય આવો.
શીખા મને કોઈ ખબર નથી ને છોકરા કરી છે.
અરે ઘર ઉપર અહીંયાનો છોકરો રોમો છે કે નહીં, અહીંયા ઘર ઉપર લોન લીધી છે પાંચ લાખ રૂપિયાની, ભરી નથી હોય.
હા, રોમ ને
ચાર મહિના થઈ જાય લોન લીધા ને, એક હપ્તો ભર્યો, ત્રણ હપ્તા બાકી, ત્રણ મહિના લોન
અને હપ્તો કેટલો?
બાર હજાર રૂપિયાનો હપ્તો છે.
અરે અરે અરે.
અરે ડુસીન ડોહ નેટ સોણ મેણો બીજું ભેગો કરીને બાપડા ગુંજાનું આ ખાવા પીવા લાવા દે, આ ચમચમાણા કર્યું.
બાર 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 હજારના ત્રણ હપ્તા બાકી છે અને આઠસો આઠસો રૂપિયા લેખે ત્રણ પેનલ્ટી બાકી છે.
હા, પણ એક હે સાહેબ, પણ હોભળો ખરી, એક કામ કરો ને, ડૂસી ડોહો તો આ પોટલા ને બીજા અમે કીધું એ પ્રમાણે લાવીને વેચી અહીંયાનું પૂરું કરે છે.
પેનલ્ટી અને હપ્તા બધું ભરવું પડશે, નહીં ભરો તો ઘર લોક થઈ જશે. હમ
એની જ ઘરે તો આપે ને, એને ઘરે આપો ને તો એના કન પૈસા મોગો અહીંયા કન છે.
અરે આ ઘર ઉપર લોન લીધી છે અને આ બાપુએ તો સહી કરી છે અંદર અહીંયાની.
એ કાકાની કાચીની છે
આ તો પોતે સહી કરી છે મોય ને એમાં એવું લખેલ છે, તો કાગળ લખેલ તો પોતાને સહી કરાવી છે કે આમાં તો આ ભાઈ લોન નહીં ભરે ને, હપ્તા પૂરા નહીં ભરે ને તો ભાઈનું ઘર લોક થઈ જશે અને હાલ આ બાપુ ઉપર જ લોન છે, એટલે અમે છે કે નહીં અહીંયા પાસે ના દઈ કે હું દઈ કે અહીંયા પાસે એમ.
હમ. હા હા.
એ વાત
અરે ભાઈ, આ
હમ
તમને તો
મારા માટે કુડાવી ને છેતરી ગયો.
આ ઘર છે ને બાપુ નામે છે.
છેતરી આપડે તમને હવે. હા.
એટલે આમાં આમ તારીખ ચી બોલે છે કીધો?
ચાર મહિના થઈ ગયા, એક હપ્તો ભરેલ છે, ત્રણ બાકી છે, ત્રણ મહિનાના છેલ્લા.
ચાર મહિના પહેલા જોઈ ગયા હતા,
એ પિતા મને કુડાવી શીખરાવી બી છોકરે ઓફિસે લઈને ગયો તો હોય
પણ કરાવી ચો ઓફિસે? શું કીધું તું?
અરે
મને તો કોઈ કીધું નથી આણે સો નહીં શીખરાવી નાખી દે.
પણ શેનું મોહલું? એણે કોક મોહલું જ કાઢ્યું છે ને.
એ તો આમ કીધું કે વાહન મળવાના છે,
અરે.
ભાઈ કાર ભરો તો તમે લોન
એમાં મેં શી કરી બી.
હે.
કાર હાલો લોનના પૈસા,
મારા પાસે ક્યાં સાહેબ છે પૈસા?
લોનના પૈસા અત્યારે હાલવા પડશે. હો સુધી હાલો હાલી દે લોન, નકર પછી અત્યારે હો સુધી લોન નહીં આવે તો ઘરને અમારે સીઝ કરવું પડશે, લોક મારવો પડશે, તમારે ઘરમાંથી કાઢી મેળવવામાં આવશે.
અરે મગના, હવે આ તો લોક મારશે.
હા
આપડે તારો છોકરો ચેટલો ખૂટેલ નાખ્યો છે કે વાહણનો.
બોલો ટાઈમ લખો, બોલો હટ જલ્દી બોલો, ચલાવે જે હાલો, મારે આગળ પછી કેવું પડે એમ.
સાહેબ,
સાહેબ બે મિનિટ, તમારો આ છોકરો જેવો નટકટ કેવો પડે કે તમારે કુડાને વાહણ સારું કરીને સહી કરાવી ડૂસી ડોહાન. તમે કોઈ કોઈને પૂછવું તો જોઈએ કે ના પૂછવું?
કપાતર પાછો છોકરો મારો
અરે એક તો આવતો ને તો તમારે ઘરે
ડૂસીએ સડાયો છે માથે, કુડાવીને મારે શીખરાવી બી.
ડૂસી
એ તો હું માનું છું, મને હોભરે તો જુઓ ને, એ ડોશી જ પાછી તમારી ડોશી જ મોના કરે છે.
શું કરવાનું મારે?
હે સાહેબ, પણ તારીખ કો કેટલા મહિના પહેલા લીધી છે એ તો કો કોક ખબર પડે.
ચાર મહિના થઈ ગયા, ચાર મહિના પહેલા લીધેલ છે ભાઈએ, એક મહિનાનો એક હપ્તો બાર હજાર રૂપિયાનો ભર્યો છે અને બાકીના ત્રણ ત્રણ મહિનાની કમ્પ્લીટ બાકી છે. ત્રણ હપ્તા છે બાર બાર હજારના અને આઠસો આઠસો રૂપિયાની ત્રણ પેનલ્ટી બાકી.
બાર તારીખ, બાર તારીખ છત્રી ને આઠ તરી
બોલો બોલો ભાઈ જલ્દી ટાઈમ લખો તો ચલાવો કે તમે હાલશો.
પોતે તો ઓછા થોડવા મળ્યા લ્યા.
તો શું કરે હવે બાપડો છોકરો કપાતર પાછો ને હવે આનું કોક તો કરવું તો પડશે. ડોકો ડોહો ફળકણો શું કરશું આપણે?
એટલે આને એક કામ કરો, વીસ હજાર તો કરી ઇમરજન્સી ગમે ત્યાંથી,
હા હા હા
એ કોક કરો
તમે શાંતિ રાખો, વીસ હજાર મો કરો રેડી, એમ કરીને ચાળીસ હજાર હાલો પા, તો બાપડા કાલને દાડે થાય કે નહીં એનું ઘર લોક ના થાય.
હા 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 હા
એ ઘર લોક થઈ ગયું ને તો અત્યારે ડોહો અડધો ડેબણો પોસે.
હા.
લોક.
થઈ જશે રાશી ક્યાં?
હા હો, તમે તમે શાંતિ રાખો. આખો તો લેવાનો પણ તો મરી ગયો તો હવે શું કરશો?
હા,
હે, એનો છોકરો ભલે ગમે એ કર્યો, આપણને લેતા આવડે છે ને છોકરા કંથી પૈસા.
આવડે કે હાર મરતે કહેવાનું મોતે ના આવે હતરે આને.
હા,
શું કર્યું ભાઈ? કેટલી વાર લાગશે?
સાહેબ હવે કાલનો અત્યારે કોઈ દાડો લાવો છે, સવારે વહેલા ભરસાડા દસ વાગે
રેડી.
કેટલા વાગે?
સવારના નવ વાગે, નવ વાગે.
દસ ને દસ વાગે ફાઇનલ આવી જશે ને?
નવ દસ વાગે ભરસાડા.
હા,
હા ફાઇનલ.
તો દસ વાગે નહીં આવે ને તો ઘર ઉપર તાળો મારવામાં આવશે
ફાઇનલ આવી જાય.
હા રે
અને આમને ઘરની બહાર કાઢી નાખવામાં આવશે.
હા, રેડી. એ હા,
ડોહા, હવે છે ને ભોઠ રાખો લોબુ બે હાથ, ડૂસીને ને છોકરાને ભોઠા સિવાય રાખો.
હા
ડૂસી તમારે ઊભી છે ને ઘરે ઘોટિયા મેળો ને બ્રો.
હા, બેન ગોઠાવવો પડશે અત્યારે.
સારું સાહેબ, આવજો. અરે નકા સવારના અમે આવશો ઓફિસે ઠેઠ.
તો પછી હો સાહેબ, અમે ઓફિસે આવશે ભરવા હેઠ.
ના ના, એ તો તમારે તકલીફ લેવાની જરૂર નથી, હું આવ્યો લેવા.
હા તો રેડી.
હા, રેડી.
આવજો સાહેબ.
એ હા.
એ સાહેબ આવજો.
હવે તમારે ટેન્શન લેવાની જરૂર નથી, પૈસા અમે બે હવારના ભરી નાખશે.
હા
રેડી? તમે તો આ
રેડી ને?
રેડી.
બિંદાસથી. હવે છે કે નહીં, તમે એક કામ કરો, તમારા છોકરાને હું ફોન કરું.
હા શું?
રેડી?
હા
ફોન કરી હું બોલાવો ને પછી માજી છે ને બેન ભેગા કરીને કૂટો.
હા હા, ઈ કરા
હમ
રેડી? પૈસા તમારે બીયો તો પૈસા ભલે ઠેઠો ઠેઠ મારે નાને ભરવા પડે.
ભેળા કરે બેન મારા માથે.
રેડી?
રેડી.
પણ એને પૂરેપૂરો ચકડાવવો, એને ખબર પડે એના બાપ ઉપર આમ દેણો નાખે.
એને કોઈ ખબર ના પડે.
કે મારા મા બાપ જેમ જેમ છે જેમ જેમ જીવે છે, ના કોઈ હાલે તો કોઈ નહીં, પણ આમાં તો ના કરે ને હોતા એમ.
હા
એ હાલે તો કોઈ ના કે મહિનાનો ખર્ચો પૂરો પાડી કે.
ફોન જાય હમણાં, ફોન જાય છે હમણાં. હલો હલો, અરે રોમા ચો હતો?
હલો, ઘરે હતો?
ઘરે છે એમ?
વાહ,
અરે તાર બાઈને ને તાર કાકા ને બેન થોડું થોડું પેટમાં દુખતું હતું એટલે આવતે એક આરસી.
હા, હેડો આવ.
પૈસા બીજા તમે કર્યા બા, તું ખાલી ફટોફટ આયરો. રેડે?
એ હો,
પૈસાનું ટેન્શન તું મત લઈશ, અમે લઈને દવાખાને, પણ તું હોય એમ સારું રહે.
ઘરે આવો કે દવાખાને?
અરે હું આયા તાર કાકા ને ઘરે હતી તો બેઠા હતા, એમ તો રાગે છે એટલું નથી પણ હટાય.
હા.
હા હારો આવે રો.
આવે રો.
પેલા તમે ધોકા લેતા આવો.
ના ભાઈ લેતા આવજો ધોકો.
તમારા ઘરની તમને ખબર, એને શું ખબર હોય? ફટોફટ લઈ આવો.
ઈ બા હોમાં પડ્યો લેતા આવજો. ચડ
ડોહાન તમારા બેટા બે ગાધી
પેથા ગરીન હેર તો મારવો છે. વળે આવી ભૂલ ના કરવી જોઈએ.
મારવાનો તમારે છે ને. ડોશીમાન બોલાવો, ડોશીમાન બે વાર.
ડૂસીને પાવડો ભેળી ને નવા તો
એ ડુસી હરજારી
હા, આયો છોકરો.
છોકરો આવ્યો તો અમે બતા.
શું છે?
એ ભાઈ, આ ધોકા લઈને ઉભા છે મારા કાકા ધોકાથી પેટ થોડુંક છો
હા હોય એવું જ કર્યું છે, પણ તમે બેહો.
તાર કાકાનું તો પેટ ધોકા દઈને થોડે, પણ તમારું ડૂસીને બેન છોડવાનું છે.
ચમા મારે જો પેટમાં દુખે, મારા કાકાને દુખે છે ને.
ના ના અલ્યા, આ તો એ એ એવું નથી, પેટમાં દુખે છે ને તાર કાકાને એટલે વાત કરવી.
કાકા તમે બેહો, પેટમાં દુખે છે ને તમારે?
અરે કાકા નથી બેહડો, તું બે
ના ના
એટલે મારે જો દુખે છે પેટ.
બેહ ને ભાઈ, તું શાંતિથી.
પેથા મો કરી રાખે બે ઘસીડો તમે તાર.
મારા બેટા કોક લોસા લાગે છે હો.
ના ના,
લે પગને પકડ.
માર માર.
અલ્યા મને મારવા મને.
ગોતડો ભાઈ તો ગોતડો આન ધ્યાન
આન મને બસ મને મારો ચમ ઈ કો બાપા, તને હવે ખબર પડશે.
ઉભા રે ઉભા રે. એ ભાઈ આન હાલમાં કે જેમ મારો થઈ ઓય બે ઓય બે
એ તો હવે અરે આયન કે કેમ મારા હી કેમ
ચેલા ના સીધા જ છે યાર થવા.
બે ના બે
બે ડોહા બે.
ઓય તમે ઉભા રહો, તમે ઉભા રહો થોડીક વાર. ચમ બરલે છે
હવે રો હા હવે રોવાનું કોઈ નથી રેડી.
અને તું કારણ પૂછતો હતો ને જેમ તને માર્યો છે એટલે તે ચમ તારા મા બાપને છેતરીને લોન કરી છે ઘર ઉપર?
હા,
કુડાઈ મારા બેટા લઈ ગયો હારિયા.
આ તમારા સંસ્કાર નડે છે તમારા તમારા બાયર જો લોન કરાવે પી લોન તમારા ઘર ઉપર વાહણાનું કઈ કઈ હોય એટલે ચોથી ભરશો શી કર.
હોય આ તમારા હવે ભરો ત્રણ લાખ રૂપિયા મહિને બાર હજાર તો હપ્તો આવે, ત્રણ ત્રણ તો હપ્તે હળી ગયા છે શિખર.
ડુસી એક માર દેપો હતી.
હોય તમે છે કે નહીં આ આ બાઈડ ને તમારી ને આને એક માપ મંદિર છે એટલે તમારા ભોગવવાનું અમારા મનામાં ના આવે ને તમે આને ધણી છો તમે મનાવો બે કલાક
આ ડુસી કોઈ કે માનતી જ નથી ડુસી. હા એ તો આઈને જ મજો.
હા
ડોહા તમે આ અહીંયા તમે માપ મંદિર છે ને એટલે તમારે હવે આ ઘેટપણ ઘેટપણ રોવાનું એટલે આવે છે.
એ વાત હાથી પણ મારા માનતા નથી, શું કરવાનો હવે?
તારે ભાઈ શું કરવાનું હવે?
ભૂલ કરે જેમ રોવા છે.
આ ફોન ને હવાર આ શું ફોન ને શું આ ઘરને તમારે હવાર લોક મરાઈ જાય છે તો શું કરશે?
હે હોય
લોક હવે આ ડોહાન ડુસી બાપણ બાર બે વન થાય છે ને.
બોલ ને,
પૈસા ભરો હવે.
બોલ તારે શું કરવાનું? હપ્તો ભરવાનો કે નહીં ભરવાનો?
પૈસા બીજા છે તૈયાર તારે કન
કોઈ નથી.
જો વાપર્યા ત્યાં એટલે મૂકે પૈસા
તો આવું કદી કરીશ?
હવે મારા
નહીં કરું,
આ હપ્તે અરે તમે ઓમ ને ઓમ તો બગાડ્યો છે, આવું કદી
હા મત મારા.
હવે નહીં કરે ને.
કરીશ?
કદી નહીં કરું.
અને હલકો હપ્તો આવે ભરીશ બો તું વીસ વીસ હજાર અમે બે આલ્યા ચાલીસ હજાર રેડી હોય
ચાર હજાર તો અમે ભોગવા રહ્યા હતા. હવે ક્યાં તો ભરીશ નહીં ભરે એમ તો મેવા
ભરોસો આપો.
પાકું.
ડોહા ડોહા
બાપ.
હા
થોડોક હદમો હદમો મૂકું તેમાં આવી સૈયા હાસી નાસી ના થાય કરે કરે આપણું ભેળા થઈ
મને
અને લો
જાય.
કુડાવી સહી કરાવી.
મારા તરફથી એક ફરમાઈશ દે, છેલ્લો ધોકો થોડો મારે કાચી.
આનો ઘોડિયો મેળો ઊભી
અલા તારે ગાથી ન મરાય રોટલા કોણ ઘડિયાળ છે હોદે?
આ તો છે આ એક જેમાં છે બધા હેડે આપણે તો હવે આ બોલ્યા વર્તવું પડશે.
એટલે આ તો પાછા પૈસા અમારા ચાલીસ હજાર જે ને બીજા હપ્તા ભરને પા મહિને પાછા મરી જાય.
આવ તો
લ્યો અને આમ ને આમ કેતા રહેશો ને જેતા રહેશો તારે સીધા થશે અને ભેગો પાછો થાશે પરાડે એ સાપરું બાપરું પાણી હોય આવશે રો.
ઈ તો આવશે તારે હવે ચા આવશે.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.